જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસના ત્રીજા દિવસનો adhyay 3, વૈકુંઠમાં અધિક માસ અને ત્રીજા દિવસની કથા. પુરુષોત્તમ પ્રભુની પધરામણી. નારાયણો નરસખો યદુવાચ શુભમ વચ નારદાય મહાભાગ તન્નો વદ સવિસ્તરમ. ઋષિઓ કહે, હે સૂતજી, શ્રી નારાયણે નારદજીને જે કહ્યું તે અમને વિસ્તારથી કહો. ભગવાન નારાયણ બોલ્યા, પૂર્વે પરમ કૃપાળુ શ્રી કૃષ્ણે આ પરષોત્તમ મહાત્મ્ય ધર્મરાજાને સંભળાવ્યું હતું અને વ્રત મહિમા શ્રવણ કરવાના ફળરૂપે પાંડવોને કૌરવોના ત્રાસમાંથી મુક્તિ મળી હતી. એ કથા હું કહું છું તે તમે સાંભળો. રાજા યુધિષ્ઠિર ધર્મના રાગી હતા, અત્યંત સરળ સ્વભાવના હતા, તેથી તેમને કોઈ દુશ્મન ન હતો. તો પણ કૌરવો હંમેશા પાંડવોને પીડતા. તેમાં દુર્યોધન વધારે દુષ્ટ હતો એટલે તેના તરફનો ત્રાસ વધારે હતો. એક વખત તો ધૃતરાષ્ટ્રના અધમ પુત્રોએ પાંડવોને જીવતા જલાવી દેવા માટે લાક્ષાગૃહની રચના કરી હતી, પરંતુ તેમાં તેઓ નિષ્ફળ ગયા. પછી તેમણે પાંડવોને જૂઠું રમવા પ્રેર્યા. કપટ કળામાં કૌરવો કુશળ હતા એટલે તેઓના પ્રપંચથી પાંડવો જુગારમાં હારી ગયા. તેમાં અધમ દુશાસન તો એવો લંપટ નીકળ્યો કે સતી દ્રૌપદીનો ચોટલો પકડી રાજસભામાં ઘસડીને લાવ્યો. એ વખતે દુષ્ટ દુર્યોધનનું પોત પ્રકાશ્યું. તેણે દ્રૌપદીને નિર્વસ્ત્ર કરવાની આજ્ઞા આપી. દુશાસનને ભરસભામાં ધર્મપરાયણ દ્રૌપદીને બેઇજ્જત કરવા તેના ચીર ખેંચવા લાગ્યો. આ સંકટથી દ્રૌપદીને ઉગારે તેવું કોઈ ન હતું. ઉગારનારા હતા માત્ર એક શ્રી કૃષ્ણ ભગવાન. દુશાસન ચીર ખેંચવા લાગ્યો એટલે દ્રૌપદીએ શુદ્ધ ભાવથી શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરવા માંડી. તેના શુદ્ધ હૃદયની પ્રાર્થના શ્રી કૃષ્ણે સાંભળી અને તેઓ સતી દ્રૌપદીની વહારે આવ્યા. જેમ જેમ દુશાસન ચીર ખેંચતો ગયો તેમ તેમ શ્રી કૃષ્ણ ચીર પૂરતા ગયા. આવી રીતે 999 ચીર પૂરીને સતી દ્રૌપદીની લાજ રાખી. હજી કુંતીના પુત્રો પાંડવોને દુઃખ ભોગવવાનું લખાયું હતું. તેઓએ વનવાસ ભોગવવાની શરત કરેલી હતી. તે મુજબ તેમને વનમાં વનવાસ કરવા જવું પડ્યું. એ કામયક્ય નામનું વન હતું. આ વનમાં હિંસક પ્રાણીઓ અસંખ્ય હતા. તેમનો ભય હરપળે પાંડવોને સતાવ્યા કરતો હતો. તે ઉપરાંત અપાર કષ્ટ તેઓને ભોગવવું પડતું. વિવિધ પ્રકારના દુઃખોને લીધે કુંતીના પુત્રો પાંડવો અને દ્રૌપદીનો દેહ કૃશ બની ગયા હતા. તો પણ તેઓ ધૈર્ય હિંમત રાખી દુઃખના દહાડા પૂરા કરી રહ્યા હતા. પાંડવો અને દ્રૌપદી ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા. તેઓ રોજ ભગવાનનું રટણ કરતા. શ્રી કૃષ્ણ ભગવાન સંકટ હરતા હતા. પોતાના ભક્તને દુઃખી જોતા તે તરત તેની વહારે દોડી જતા. એમને એકાએક પાંડવોના દુઃખનું સ્મરણ થયું ને તરત જ તેઓ કામ્યક્ત વનમાં પાંડવો પાસે દોડી આવ્યા.
પાંડવો અને દ્રૌપદી સહર્ષ શ્રી કૃષ્ણને નમ્યા અને ચરણ સ્પર્શ કરી ચરણરજ મસ્તકે ચડાવી બે હાથ જોડીને ઊભા રહ્યા. પાંડવોના મુખેથી કૌરવોના છળકપટ અને અધમપણાની વાત સાંભળી શ્રી કૃષ્ણ દ્રષ્ટ કૌરવો પ્રત્યે કોપાયમાન થયા. ભગવાન શ્રી કૃષ્ણનો કોપ અને ક્રોધ જોઈ ધર્મરાજા અને દ્રૌપદીને મનમાં થયું કે અત્યારે જો ભગવાનને શાંત કરવામાં નહીં આવે તો તેઓ કૌરવોનું નિકંદન કાઢી નાખશે. તેથી અર્જુનને કહ્યું કે તે ભગવાનને શાંત કરે. શ્રી કૃષ્ણ ભગવાન ક્રોધથી કંપી રહ્યા હતા. અર્જુન બે હાથ જોડી શ્રી કૃષ્ણને નમ્રતાથી કહેવા લાગ્યો, હે નાથ, ક્રોધને દૂર કરો. સ્થાવર જંગમ ઇત્યાદિ સર્જનારા આપ છો. માટે હે પ્રભુ, શાંત થાવ, શાંત થાવ અને અમને મુક્તિના દુઃખમાંથી ઉગારવાનો કોઈ સરળ ઉપાય બતાવો. અમે આપનું શરણું સ્વીકાર્યું છે. અર્જુનના મધુર વચનોથી શ્રી કૃષ્ણનું ઉગ્ર સ્વરૂપ બદલાઈ ગયું. વદન પ્રફુલ્લિત બન્યું. તે સૂર્ય જેવા ગરમ હતા તે એકાએક ચંદ્ર જેવા શીતળ બની ગયા. શ્રી કૃષ્ણની પ્રસન્નતા પામવા દ્રૌપદીએ તેમનું પૂજન કર્યું. પાંડવોએ પણ પૂજા કરી. શ્રી કૃષ્ણને આથી વધુ શીતળતા થઈ. મનમાં અતિ પ્રસન્નતા ઉપજી. તેણે કહ્યું, હું ભક્તોથી શોભાયમાન છું. ભક્તોને રાય જેટલું દુઃખ પડે તે મને પર્વત સમાન લાગે છે. અર્જુને કહ્યું, પ્રભુ, આપના દર્શનથી અને અમૃતવાણીથી અમે ધન્ય બન્યા છીએ. હવે આપ કોઈ એવું ઉત્તમ અને વિશિષ્ટ વ્રત અમને બતાવો કે જે કરવાથી અમારા દુઃખ મટે અને સુખ વૈભવ સાંપડે. માટે અમારા પર કૃપા કરીને આપ ગુપ્ત વાત પ્રગટ કરો કે જે જાણીને અમે કૃતાર્થ થઈએ. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તમે અધિક માસનું વ્રત કરો. એ વ્રત વિધિપૂર્વક કરવાથી ગયેલું રાજ પુનઃ સાંપડશે અને સુખ શાંતિ મળશે. તે માસની તમારે બહુ રાહ નહીં જોવી પડે, કારણ કે આ મહિનો પૂરો થતાં જ અધિક માસ, જે અતિ પવિત્ર અને પાવનકારી મનાય છે, તે બેસશે. અર્જુને આ વધારાના માસનું નામ આજે પ્રથમવાર જ સાંભળ્યું હતું, એટલે શંકાનું સમાધાન કરવા પૂછ્યું, હે કૃપાસાગર, આ અધિક માસ ક્યાંથી ઉત્પન્ન થયો? તેના વ્રતનો શો વિધિ છે? વ્રત કરનારે કયા નિયમો પાળવા? વ્રત કરનારને શું ફળ પ્રાપ્તિ થાય? ઇત્યાદિ મને વિસ્તારથી સમજાવો. શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, કાળના ઘણા વિભાગો છે, જેમ કે વર્ષ, માસ, પખવાડિયું, અઠવાડિયું, દિવસ, રાત્રિ, પ્રહર, ઘડી, પળ, વિપળ ઇત્યાદિ. જળના ઘણા વિભાગો છે, જેમ કે સાગર, નદી, સરોવર, તળાવ, વાવ, કૂવો, ઝરો, ઝરણું ઇત્યાદિ. વનસ્પતિના પણ ઘણા વિભાગો છે. આ સર્વની મહત્તા પોતપોતાના ગુણોથી છે. દરેક વિભાગના જુદા જુદા અધિષ્ઠાતા દેવ છે. તેઓમાં સ્વામી વગરનું કોઈ નથી. આ બધાએ પોતપોતાના સ્વામીની મહત્તાને લીધે તેમજ પોતાના ગુણોને લીધે જગતમાં પૂજાતા હતા.
તેમની મહત્તા, તેમની શોભા તેઓના અધિષ્ઠાતા દેવોને લીધે હતી. સૃષ્ટિના સર્જનકાળથી આ બધું ચાલ્યું આવતું હતું. એવામાં એકાએક અધિક માસની ઉત્પત્તિ થઈ. આ અધિક માસને કોઈ સ્વામી નહીં, અધિષ્ઠાતા દેવ નહીં, એટલે બધા જ તેને હળધૂત કરે. તેને મદદ કરનાર કોઈ દેવ નહીં, એટલે બધા તેને મલિન ગણવા લાગ્યા ને મળમાસ કહીને ચીડવવા લાગ્યા. લોકો પણ આ મળમાસને તિરસ્કારતા હતા. જાણે તે સ્પર્શ કરવા લાયક ન હોય એવો મલિન બનીને એ માસમાં કોઈ શુભ કાર્ય કરવા તત્પર થતું નહીં. ઘણા લોકો તેને નિંદતા હતા. તેનું મુખ્ય કારણ એ હતું કે આ અધિક માસ મળમાસમાં સૂર્ય એક જ રાશિમાં રહેતો હતો. તે સૂર્યની સંક્રાંતિથી રહિત એટલે સૌ કોઈ તેને મળમાસ કહી વગોવતા હતા. આમ બધાએ મળમાસને હળધૂત કરી નાખ્યો. જાણે કંઈ જ ગણતરી નહીં, કંઈ જ લેખું નહીં તેમ લોકો વર્તવા લાગ્યા. લોકોના મેણા ટોણા અને કટુવચનો સાંભળી મળમાસના દુઃખનો પાર રહ્યો નહીં. તે હંમેશ ઉદ્વેગમાં રહેવા લાગ્યો. વધુ પડતી નિંદા અને મહેણા ટોણા દરેકને હતાશ બનાવી દે છે અને ક્યારેક તો જીવન જીવવા ઉપરથી મન ઉઠી જાય છે. એવી રીતે મળમાસને અંતિમ સમયે મારી યાદ આવી. તે સાથે જ પ્રબળ આશા બંધાઈ કે હું તેને ગમે તેમ રીતે બદનામીમાંથી ઉગારીશ અને તેનો મોભો વધારીશ. મળમાસ ખિન્ન વદને આંસુ સારતો વૈકુંઠમાં વિષ્ણુ પાસે ગયો. ભગવાનના ચરણો પકડીને ગદગદ કંઠે પોતાનું દુઃખ વર્ણવવા લાગ્યો. ભગવાન નારાયણ આટલું કહી થંભી ગયા. એટલે અધિક માસની મનોવ્યથા જાણવા અધીરા બનેલા નારદજી વચમાં જ બોલી ઉઠ્યા, પ્રભો, વિષ્ણુલોકમાં બ્રહ્મરૂપ શ્રી વિષ્ણુ ભગવાનના શરણે ગયેલો દુઃખી અધિક માસ એવું તે શું બોલ્યો કે જે એકાએક પ્રભુને પ્યારો થઈ ગયો?
ઇતિ
શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં adhyay 3 સમાપ્ત. હવે સાંભળશું અધિક માસની ત્રીજા દિવસની અમૃત કથા, પુરુષોત્તમ પ્રભુની પધરામણી. એક ગામમાં એક ભરવાડણ રહે. તે બહુ જ ભોળી અને ભલી હતી. તેને કર્મ ધર્મનું જ્ઞાન નહીં, પણ દેખાદેખી દેવદર્શન, ધર્મકર્મ અને વ્રત કરતી હતી. parshotam masમાં બધા નદીએ નાહવા જતા તો તે પણ નાહવા જતી. આખો મહિનો એકટાણું કરતી અને પરસોત્તમ ભગવાનનું રટણ કરતી. કામકાજ કરતાં પણ મુખે પરસોત્તમ ભગવાનનું નામ તો ખરું જ. ભરવાડણને ખબર પડી કે parshotam mas પૂરો થાય એટલે વ્રતનું ઉજવણું કરવું પડે. તેમાં બ્રાહ્મણોને લાડવા જમાડવા પડે, દક્ષિણા આપવી પડે, દાન કરવું પડે. પરંતુ તેની એવી સંપત્તિ ન હતી કે તે વ્રતનું ઉજવણું કરી બ્રાહ્મણોને જમાડી શકે. તે વ્રતના ઉજવણા વખતે મૂંઝાય. તેના ઘરમાં રોટલા, ઘેંસ, છાશ સિવાય બીજું કંઈ ન મળે. કોઈ બ્રાહ્મણને જમાડવાનો વિચાર કરી તે નજીકમાં રહેતા એક બ્રાહ્મણ પાસે ગઈ અને હાથ જોડીને કહેવા લાગી, મહારાજ, મેં પુરુષોત્તમ ભગવાનનું વ્રત પૂરું કર્યું છે. આજે તેનું ઉજવણું છે, તો મારે ત્યાં જમવા પધારો.
બ્રાહ્મણે કહ્યું, જમવા આવું પણ લાડવા હોય તો જ આવું. ભરવાડણે કહ્યું, અમે ગરીબ ભરવાડ કહેવાઈએ, અમે તો રોટલા, ઘેંસ, છાશ એવું જમીએ ને બીજાને જમાડીએ, લાડવા તો મેં નથી બનાવ્યા. લાડવા પ્રેમી બ્રાહ્મણે ના પાડી દીધી. ભરવાડણ ત્યાંથી જે જે બ્રાહ્મણોને ત્યાં ગઈ એ બધાએ લાડુના જમણની જ ઈચ્છા વ્યક્ત કરી. કોઈ ગરીબ અને ભોળી ભરવાડણના ઘરના રોટલા, ઘેંસ, છાશ જમવા તૈયાર થયું નહીં. ભરવાડણ તો નિરાશ થઈ ગઈ, પણ ભોળાનો ભગવાન છે. રસ્તામાં તેને એક બટુક બ્રાહ્મણ જોવામાં આવ્યો. નાનકડો બ્રાહ્મણ ઝળહળતા તેજવાળો હતો. ભરવાડણને મનમાં થયું કે આ બટુક બ્રાહ્મણ જરૂર મારે ત્યાં જમવા આવશે. ભરવાડણ તો ગઈ બટુક બ્રાહ્મણ પાસે અને પગે લાગીને કહેવા લાગી, મહારાજ, મારે ત્યાં આજે પરષોત્તમ ભગવાનના વ્રતનું ઉજવણું છે, તેમાં એક બ્રાહ્મણને જમાડવાના છે, પરંતુ હું ઘેર ઘેર ફરી પણ કોઈ બ્રાહ્મણ મારે ત્યાં જમવા તૈયાર નથી. કૃપા કરી તમે મારે ત્યાં પધારો. બટુક બ્રાહ્મણના સ્વરૂપમાં પરષોત્તમ ભગવાન સ્વયં હતા. બટુક બ્રાહ્મણે કહ્યું, હું જમવા જરૂર આવું, પરંતુ હું હંમેશા મારા હાથની બનાવેલી જ રસોઈ આરોગું છું, તો મને સીધું સામગ્રી આપજે એટલે હાથે બનાવીને જ જમી લઈશ. ભરવાડણ હરખભેર બટુક બ્રાહ્મણને પોતાને ઘેર લઈ ગઈ. નાનકડી ઝૂંપડી એ એનું ઘર. તેણે ખાટલા પર ધાબળો પાથરીને બટુક બ્રાહ્મણને બેસાડ્યા ને પછી બે તાસળા અને બે થાળીમાં બધી સામગ્રી આપી. ભરવાડણ ભાગ્યશાળી હતી કે પુરુષોત્તમ ભગવાન સ્વયં તેને ત્યાં પધારીને પોતાને હાથે રસોઈ બનાવી તેમાંથી થોડી પ્રસાદી ભરવાડણને આપી કહ્યું, આ પ્રસાદીથી તારું કલ્યાણ થશે. ભરવાડણે પુરુષોત્તમ ભગવાનનું નામ લઈ પ્રસાદી આરોગી. પછી બટુક બ્રાહ્મણે જમી લીધું એટલે ભરવાડણે કહ્યું, મહારાજ, દક્ષિણામાં આપવા મારી પાસે કંઈ નથી, તો ક્ષમા કરશો. બટુક બ્રાહ્મણે કહ્યું, દક્ષિણા ન હોય તો કાંઈ નહીં, પરંતુ તું મને થોડે સુધી મૂકી જા, પછી હું મારા રસ્તે ચાલ્યો જઈશ. બંને ચાલ્યા. રસ્તામાં એક આમળાના ઝાડ પર પુષ્કળ આમળા લાગેલા હતા. ભરવાડણે કહ્યું, મહારાજ, આ ઝાડના આમળા બહુ મજાના છે, તમે થોડા લઈ જાઓ, હું ઝાડ પર ચડીને તોડી લાવું છું. બટુક બ્રાહ્મણે કહ્યું, મને ઝાડ પર ચડતા આવડે છે, હું ડાળીઓ હલાવું છું એટલે ઘણા આમળા નીચે ખરી પડશે, તેને પછેડીમાં બાંધીને તું લઈ જજે, એ આમળા તારી દરિદ્રતા દૂર કરશે, મારે આમળાની કાંઈ જરૂર નથી. અને બટુક બ્રાહ્મણ સડસડાટ ઝાડ પર ચડી ગયો. થોડી જ વારમાં તેણે પુષ્કળ આમળા ખરી પડ્યા અને તેને ભરવાડણે પછેડીમાં બાંધી લીધા. મોટી ગાંસડી થઈ ગઈ. બટુક બ્રાહ્મણે ગાંસડી તેને માથે ચડાવી. તે સાથે જ બટુક સ્વરૂપમાં રહેલા પુરુષોત્તમ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ભોળી ભરવાડણ અચંબામાં પડી ગઈ કે આ બટુકજી ક્યાં ગયા? તેણે થોડીવાર આમ તેમ તપાસ કરી પણ કોઈ દેખાયું નહીં, એટલે થાકીને ઘેર ગઈ અને આમળાની ગાંસડી એક ખૂણામાં રાખી દીધી. હજુ તેને જમવાનું હતું. તેણે તેના માટે રોટલા, ઘેંસ, છાશ ઢાંકી રાખ્યા હતા. જમતી વેળાએ તેણે ઢાંકેલા વાસણો ઉઘાડ્યા તો તેમાં ઘીથી લચપચતા લાડવા હતા.
તેણે એક લાડવો ખાધો તો તેને અમૃતનો સ્વાદ આવ્યો. બાકીના લાડવા ઢાંકી એણે વિચાર્યું કે આમળા બહુ લાવી છું, તેને ગામમાં જઈને વેચી આવું. આમ વિચારીને તેણે આમળાની ગાંસડી ખોલી તો તેમાં આમળા નહીં પણ મોટા મોટા પાણીદાર મોતી હતા. તે તો આભી જ બની ગઈ કે આ શું ચમત્કાર! જરૂર બટુક બ્રાહ્મણના વેશમાં મારે ત્યાં પુરુષોત્તમ ભગવાનની પધરામણી થઈ હતી. તેમણે જ મારા વ્રત અને ભક્તિથી પ્રસન્ન થઈ મારું દારિદ્ર્ય ટાળ્યું. પરંતુ દુઃખ એ છે કે સાક્ષાત પ્રભુ પધાર્યા હતા અને હું એમના ચરણને સ્પર્શ પણ ન કરી શકી. તેમના દર્શન થયા હોત તો મારો અવતાર સફળ થાત. ભોળી ભરવાડણને મોતીમાં કોઈ રસ રહ્યો નહીં, પણ પ્રભુ દર્શનની રટ લાગી. તે તો વારંવાર કાલાવાલા કરતી હતી કે હે પુરુષોત્તમ ભગવાન, એકવાર દર્શન આપી મને કૃતાર્થ કરો, મારા જીવતરને ધન્ય બનાવો. આમ ને આમ 3 દિવસ પસાર થઈ ગયા ને પુરુષોત્તમ ભગવાનની પધરામણી તેની ઝૂંપડીમાં થઈ. તેજનો ઝળકાટ ઝૂંપડીમાં થતાં જ ભરવાડણ ચમકી ગઈ. તેણે બટુક બ્રાહ્મણના સ્વરૂપમાં સાક્ષાત પુરુષોત્તમ ભગવાનને જોયા. તેની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. તે બે હાથ જોડી ભગવાનને પગે લાગી અને ચરણલધ લેવા જાય છે ત્યાં તો ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ભરવાડણને હવે પ્રભુ નામના પ્રભુ સ્મરણમાં રસ જાગ્યો હતો. તેથી તેણે બધાય મોતી રાજાને ભેટ ધર્યા અને કહ્યું, હે અન્નદાતા, આ મોતી મને પરષોત્તમ ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયા છે, તે આપને હું અર્પણ કરું છું. મારી ઈચ્છા છે કે આપ પુરુષોત્તમ ભગવાનનું એક ભવ્ય મંદિર નદી કાંઠે બંધાવો, જેથી ગામમાં ભક્તિભાવ વધે. રાજાએ ભરવાડણને રહેવા માટે એક મકાન બંધાવી આપ્યું અને તેને વર્ષાસન બાંધી આપ્યું, જેથી તેનું ગુજરાન ચાલે, અને પુરુષોત્તમ ભગવાનનું મંદિર પણ બંધાવી દીધું. ત્યાં દર અધિક માસે ઉત્સવ ઉજવવા લાગ્યો. હે પુરુષોત્તમ ભગવાન, જેવા તમે ભોળી ભરવાડણ ઉપર પ્રસન્ન થયા તેવા તમારું આ વ્રત કરનારને, આ કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. મિત્રો, આ હતો પરષોત્તમ માસના ત્રીજા દિવસનો adhyay 3 અને ત્રીજા દિવસની પરષોત્તમ પ્રભુની પધરામણીની વાત. મને આશા છે કે આજની આ કથા તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય પરષોત્તમ ભગવાન કે પછી જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો. મિત્રો, આવા જ પરષોત્તમ માસની કથા અને અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.